અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા શ્રી પંકજ જૈન સંઘ Golden Jubilee આજે એક ઐતિહાસિક ક્ષણ જીવંત કરી રહી છે. સત્તર જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી આખા નવ દિવસ ચાલનારો આ ભવ્ય સુવર્ણ જયંતિ મહોત્સવ માત્ર ઉજવણી જ નથી, પરંતુ પચાસ વર્ષના વિશ્વાસ, સંયમ અને સેવાની કહાની છે. એક હજાર આઠ આયંબિલ તપ Teerthankar પ્રતિષ્ઠા મહોત્સવ, ભક્તિ, પૂજન, રથયાત્રા અને સંતોની પાવન હાજરી. શું તમે જાણો છો કે આ કાર્યક્રમ જૈન સમાજ માટે કેટલો વિશેષ છે? આ વિડીયોમાં આપણે જાણીશું શ્રી પંકજ જૈન સંઘ ગોલ્ડન જુબલીની અંદરની ભાવનાઓ, પરંપરાઓ અને આ નવ દિવસ દિવસીય મહોત્સવની ખાસ વાતો.
અવસર્પિણી કાળમાં ચોવીસ Teerthankar ભગવંતો થયા છે. ભગવાન ઋષભદેવથી લઈ ચોવીસમાં Teerthankar Bhagwan mahavir swami પ્રભુ થયા. એ ચોવીસ Teerthankar દરમિયાન ત્રીજા નંબરે ભગવાન સંભવનાથ પ્રભુ એ આ ધરતી ઉપર પધાર્યા અને લાખો કરોડો વર્ષ સુધી દીર્ઘ આયુષ્યકાળ દરમિયાન ધર્મ શાસનની સ્થાપના કરી જગતને લોકોત્તર એવા આધ્યાત્મિક જ્ઞાનનું દાન કર્યું અને સંસારના તમામ પ્રકારના બંધનો અને પીડાઓ એનાથી મુક્ત બની શુદ્ધ આત્મ સ્વરૂપનું અનંત સુખ પ્રાપ્ત કરવા માટેનો આધ્યાત્મિક માર્ગ એ આ ભગવાન સંભવનાથ પ્રભુએ જગતને બતાવ્યો. અમારા જૈન દર્શનમાં Teerthankar ભગવાન એટલે સર્વોચ્ચ પવિત્ર વ્યક્તિત્વના સ્વામી ગણાય. એ ભગવાન એનું એમની અનુપસ્થિતિમાં, એટલે ભગવાન જ્યારે આ ધરતી ઉપરથી તમામ કર્મોનો ક્ષય કરી મોક્ષે પધાર્યા એ પછી પણ આ જગતની અંદર માનવ જાતને સદાચાર અને સમ્યક જ્ઞાનનો માર્ગ હંમેશા પ્રાપ્ત થતો રહે એના માટે ભગવાને ધર્મ શાસનની જે વ્યવસ્થાઓ ગોઠવી એ વ્યવસ્થાઓ પ્રમાણે આજે અમારો જૈન સંઘ એ મોક્ષ માર્ગની આરાધના કરે છે અને એના આલંબન તરીકે જ અલગ અલગ જગ્યાએ આવા પ્રકારના ભગવાન Teerthankar ભગવંતોના જિનાલયો એટલે કે મંદિરો એના નિર્માણ થાય અને એની અંદર સંત પુરુષો જે હોય છે એ પોતાની સાધનાપૂર્વક ભગવાનની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરતા હોય છે.
પ્રમુખ શ્રી અશોકભાઈ જયંતિલાલ શાહ અને પંકજ જૈન સંઘના કાર્યકર્તા નીરવ શાહ.
રાજનગરના આંગણે પંકજ જૈન સંઘના આંગણે સંભવનાથ દાદાના જિનાલયની પચાસમી સાલગીરાના અનુદાનમાં આ આખા એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એનો આજે પ્રથમ દિવસ છે અને પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન નરત્ન સુરીશ્વરજી મહારાજાએ અત્રે પગલાં કરેલા છે અને એમની નિશ્રામાં આઠ દિવસનો સંપૂર્ણ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. સૌ પ્રથમ આજે રાત્રે આપણી ભારતીય સંસ્કૃતિ અનુસાર લોક ડાયરો છે. ત્યારબાદ કાલે રવિવારે સવારે ચોવીસે ચોવીસ Teerthankar પરમાત્માનું એક સાથે સ્નાત્ર મહોત્સવ કરવામાં આવશે. એ દિવસે સાંજે રાહુલ કપૂર જૈન મોટિવેશન સ્પીકર હર કામ સંભવ હૈ, દરેક યુવાનોને અત્યારે ડિપ્રેશન જેવી વિચારધારાઓમાંથી બહાર કાઢવા માટે, પોઝિટિવિટી આપવા માટે હર કામ સંભવ હૈ એનું એક મોટિવેશન સ્પીકરનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ રોજ સવારે અમારા ત્યાં ધાર્મિક અનુષ્ઠાનો ચાલશે અને રોજ રાત રોજ સાંજ પડે એ સામાજિક કાર્યક્રમો, સ્ત્રી ઉત્થાનના કાર્યક્રમો, બાળકોને ડ્રામા, સંગીત એના દ્વારા પોતાને એક સ્પેસ મળે અને પોતાનામાં એક નવી હિંમત પ્રગટે એવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કોણ બનેગા સમ્યક જ્ઞાની એના દ્વારા આખા ધાર્મિક અનુષ્ઠાનોમાં બાળકોને જોડવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારબાદ બાળકો અમારી પાઠશાળાના સો જેવા બાળકો દ્વારા જ એક નાટકનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જેના દ્વારા બાળકોને સ્ટેજ ફિયર હોય છે એ દૂર થાય એવો એક પ્રયત્ન કરવામાં આવેલો છે. ત્યારબાદ રોજ રાત્રે સંગીત મહાઆરતી બી થવાની છે અને પંકજ જૈન સંઘના આંગણે આખી સોસાયટીનું એ મહાપૂજાનું આયોજન કરવામાં આવવાનું છે. પંકજ જૈન સંઘના પચાસ વર્ષના ઇતિહાસની અંદર જે જે પણ સુકૃત કાર્યો થયા છે તે સર્વની યાદ આપતો એ આખી અમારી સોસાયટીની આ જે લાઈન છે એને કવર કરી અને એના જૂના બધા જે અનુષ્ઠાનો યાદ કરી અને આનાથી આખો સજાવવામાં આવ્યો છે. અમારી આખી સોસાયટીમાં ઘરે ઘરે લોકોએ પોતાના સ્વયં ઉત્સાહથી ઘરે ઘર ઘર ફ્લેટ, બંગલો એની રોશની કરી અને લોકોએ પોતાનો ઉત્સાહ રજૂ કરેલો છે. અને આ સર્વના દર્શન વંદન કરવા માટે અમારા જૈન સમાજના અને જૈનેતર બધા જ લોકોને અત્રે પધારવાનું અમારા તરફથી ખૂબ જ આમંત્રણ છે.
If you have liked this video, then please like, share and subscribe to our channel.